નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ 15/4/2025 અને મંગળવાર. આજે આપણી ચેનલ અથર્વ સ્ટડીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે જે ધોરણ 7ની અંદર પેપર લેવાયેલું, જે શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ દ્વારા લેવામાં આવે છે, તો આપણી ચેનલ જો લાઈક કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. અને આપણી આજના પેપર છે અંગ્રેજી, ધોરણ 7નું અંગ્રેજી પેપરનું સોલ્યુશન આપણે ટૂંકમાં સમજીએ. તો question 1, read the following paragraph and answer the question. તો આપણને અહીંયા આન્સર આપેલા છે, તમે જોઈ શકો છો. દરેક ક્વેશ્ચનના સરળ જવાબો સાથે પેપરનું સોલ્યુશન આપણને આપેલું છે. જે પણ ઓપ્શનો સાચા છે તમે પેપર સોલ્વ કરી શકો છો અને એના આધારે લખી શકો છો. પેરેગ્રાફમાંથી પ્રશ્નોના જવાબ લખવાના છે. બી ઓપ્શનમાં true and false, question 3A blanks છે, એમાંથી આપણે જવાબ લખવાના છે. ઓપ્શન સી બ્રેકેટની અંદર આપેલા શબ્દોના આધારે વર્બ્સનો ઉપયોગ કરી અને બ્રેકેટની અંદર જવાબ લખવાના છે. મિસ્ટર જોશી ખાલી જગ્યા અસ હિન્દી ટીચ, તો એ પ્રમાણે એના જવાબો. Question 4A, yes and no. Words give the bracket. એકદમ સરળ અને ઝડપી પેપર સોલ્યુશન છે. Option D essay, my favourite teacher and my hobby. તો તમને એકદમ શોર્ટની અંદર પેપર સોલ્યુશન મળ્યું. આવા જ નવા પેપર, નવા વિડીયો ભણવા માટે અને જોવા માટે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરે. ધન્યવાદ.